એટલે સ્વાભાવિક ત્યાં આગળ નાની મોટો વિષય અથવા તો ક્યાંય લેકિંગ રહી જતું હોય ક્યાં પૂરતા કરવાની જરૂર હોય સરકારની બિલકુલ તૈયારી છે જ્યાં લાગ્યું એમના જે વાતો હતી એ વાતો પ્રમાણે જ્યાં આગળ પૂરતા કરવાની જરૂર પડી જ્યાં સુધારો કરવાની જરૂર પડી સરકારે ખુલ્લા દી લે એ ખૂબ સરાહનાપૂર્વક એમની વાતોને ધ્યાને લઈ અને એ વાતો સ્વીકારી અને પોર્ટલ માં સુધારા માટેની તૈયારી પણ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે